નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
September 19. હું સકળ જીવનનો મૂળ સ્ત્રોત છું. તમે મારી સાથે તમારો લય મેળવો ત્યારે બધું બહુ સરળપણે વહે છે. ઘણા લોકોને એમ થતું હોય છે કે જીવનમાં આટલી બધી તડકી છાંયડી કેમ હોય છે અને શાથી ઘણી બાબતો અવળી પડે છે, અને તરત જ તેઓ પોતાની જાતને બાદ રાખીને બધા લોકોને અને બધી બાબતોને દોષ દેવા મંડી પડે છે. જીવન સાથે તમારો લય કેમ નથી મળતો એ શોધવા માટે તમે થોડોક અવકાશ મેળવો તો ઘણી ખરી વાર તો તમને એ જ કારણ જણાશે કે તમે પ્રથમ બાબતને પ્રાથમિકતા આપતા નથી. અને મૌન એકાંતમાં જવાનું, એ શાંતિ અને નીરવતામાં મને તમારી પાસેથી શું જોઈએ છે એ જાણવા માટે સમય કાઢવાનું તમે ચૂકી જાઓ છો. એમાં સમય જોઈએ છે, ધૈર્ય જોઈએ છે, શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ છે. એનો અર્થ એ કે તમારે સ્થિર શાંત થતાં શીખવું જોઈએ. મારી સાથે એકલા બેસીને તમારી સમસ્યાઓના જવાબ તમે જાતે મેળવતા શીખો એમ હું ઈચ્છું છું. એકે એક બાબત માટે તમે કેવળ મારા પર જ નિર્ભર હો એ મારી ઝંખના છે, જેથી તમે ખાતરીપૂર્વક જાણી શકો કે તમારી શક્તિ, તમારી સૂઝ, તમારી સમજ સઘળું મારામાંથી જ આવે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.